ભરૂચ તાલુકાના કવિઠા ગામે યુવાને પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો સાંસદ મનસુખ વસાવાનો આક્ષેપ ભરૂચ તાલુકાના કવિઠા ગામ ખાતે યુવાન કીર્તન વસાવાએ ઝેરી દવા પીને આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે ઘટના અંગે પોલીસને જાણ કરતા પોલીસે યુવાનના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવતા આ બધા વચ્ચે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ પોતાના સોશિયલ મીડિયા ઉપર યુવાને પોલીસના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો આક્ષેપની પોસ્ટ કરતાં રાજકારણ ગરમાયું છે સાંસદ મનસુખભાઈ વસાવાએ યુવાનની સુસાઈડ નોટ સાથે સોશિયલ મીડિયામાં પોસ્ટ કરતાં ખળભળાટ મચી જવા પામ્યો છે જેને લઈ સિવિલ હોસ્પિટલ ખાતે સાંસદ મનસુખભાઈ વસાવા અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા પહોંચી પરિવારજનોને સાંત્વના પાઠવી હતી સાંભળો આ દરમિયાન મનસુખ વસાવા શું કહ્યું અને સાથે આવેલા વાગરાના ધારાસભ્ય કેવા આક્ષેપો કર્યા જુઓ નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ મિસ્ટર પરમાર તથા તેમનો જમાદાર ને પોલીસ કોન્સ્ટેબલ સ્ટાફ એ કૈઠા ગામના કીર્તનભાઈ વસાવા અને પોલીસ સ્ટેશનમાં માં મલાય તો અનેક પ્રકારનો એના પર ત્રાસ ગુજાર્યો ધમકીઓ આપી આ ભાઈ કીર્તનથી કોઈ પણ પ્રકારનો એની જે દીકરી છે જુવાન દીકરી એને બે ત્રણ દિવસ પહેલા રાત્રે બોલાવી હતી બે વાગે વગર પોલીસ કોન્સ્ટેબલ વગર ને એને પણ રાત્રે ટોર્ચરિંગ કર્યું અનેક પ્રકારના એને ધમકી આપી અને એવા શબ્દો બોલા કે મારાથી કઈ ના શકાય એવા પ્રકારના નવીપુર પોલીસ સ્ટેશન આવતું ગામ આપણે અમારા જિલ્લા પંચાયત ના સભ્ય ભારતીય જનતા પાર્ટી ના જિલ્લા પંચાયતના સભ્ય ભાવના બેન ના ઘરે એમના નાની બેન લગ્ન હતું છતાં પણ એ લગ્નના ત્રણ દિવસ બાકી હતા અને ઘરમાં ઘૂસી ગયો કે બધું સામાન રફે તફે કરી નાખ્યું તો કશું કઈ મળ્યો ના અને મને સમજાતું નથી કે જેના તે પ્રસંગની જિલ્લા પંચાયતના સભ્ય છે એના ઘરમાં આ પ્રકારનું કઈ રીતના ખોટરી રીતના ઘરમાં રે રેડ રેડ કરવાનું ટોર્ચરિંગ કરવાનું માલ સામાન રફે રફેદફે કરવાનું મને સમજાતું નથી લંગારેશ્વર ગામના સરપંચ સરપંચના ઘરમાં પણ ગયો આ તમે વિચાર કરવા જેવો કે ઘરમાં આ પ્રકાર નું કૃત્ય કરે તો સામાન્ય માણસ ને આ લોકો કેટલું હેરાન કરતા હશે આ ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે એક રાજપાડી પોલીસ સ્ટેશન અને બીજું નવીપ્યુર પોલીસ સ્ટેશન આના માટે જે તે સમયે જે ઘટના ઘટી તે વખતે નિકોરાની ઘટના ઘટી તે જ વખતે જવાબદાર અધિકારીઓને ધ્યાન દોર્યું હતું કે આને તાત્કાલિક બદલી કરી નાખો ખરેખર જો બદલી કરવામાં આવી હોત તે વખતે તો અમારે કીર્તનભાઈ ને આ પ્રકારની સુસાઈડ કરવાનો સમય ના આવ્યો હોત પણ પોલીસના ત્રાસ ને જુલમના કારણે ખાસ કરીને પીઆઈ નો એટલું ખરાબ વર્તન જે છે કે ગમે ગમે તેમ કરીને નાના મોટા કેસો ની અંદર ધમકાવાના પૈસા કાઢવાના ને એની સાથેના ત્રણથી જે ચાર પોલીસ વાળા છે એમને બધાનો આ પ્રકારનો પોલીસ પોતાને મિત્ર ગણાવે છે પણ અહીંયા મિત્ર ને દુશ્મન છે એક શત્રુ છે આ પ્રકાર તો આ આ પ્રકારના આ આ પ્રકાર આ પ્રકારના પીઆઈ અને એના જે અધિકારી જે છે એમની સાથે કે બીજા કોન્સ્ટેબલો છે એમની સામે કાનૂની પગલાં લેવા જોઈએ અને આ વિસ્તારના જનતાની પણ એ જ માંગણી છે કે આ આને તાત્કાલિક જ અહીંયાથી હટાવી લેવા જોઈએ સસ્પેન્ડ કરી દેવો જોઈએ અથવા તો ડિસ્મિસ કરવો જોઈએ અમે આ આ માટે આ પરિવાર સાથે છે પરિવાર જે દુઃખી છે એ દુઃખી પરિવારને અમે સાંત્વના આપવા માટે પણ અહીંયા આ છીએ આજ આજ રોજ કઈ ગઈકાલે રાત્રે કિંચન અમારો આદિવાસી સમાજના આગેવાન હતો એ કિંતન કર્યો પીઆઈ પરમારે પોલીસ વખત વખત એને કે મેં દારૂ નથી છતાં તું દારૂગાઢ નેપતો આ જ પ્રકારની વાત સતત પીઆઈ પરમાર કરી રહ્યા હતા મને વિશ્વાસ છે કે સરકારમાં હું ને મનસુખભાઈ રજૂઆત કરીશું અને એને આજે જ એને એની ઉપર યોગ્ય કાર્યવાહી કરશે એ બાબતમાં મને એસપીએ પણ મને એને મનસુખલાલને કહ્યું છે કે અરુણસિંહ શાંત નહીં થવા દો એના માટે કાર્યવાહી કરીશું અને નબીપુરમાંથી રવાના કરીશું સાથે સાથે મારી જિલ્લા પંચાયતના સભ્યના ગેર પર ઘૂસી ગયો સરપંચ અંગારેશ્વર ઘૂસી ગયો મેં કહ્યું તું કે પરમાર તું અમરાણ હમણાં નિકર મારા જિલ્લા પંચાયતની સભ્ય દારૂ ગાઢતી નથી અને એક સેવાનું કામ કરે છે તો આ રીતે અમારા પરિવારને મહેમાનો રૂબરૂ એમનું જાન માનહાનિ કરવામાં આવેલું હતું એ પણ અમે પરમાનને કહ્યું હતું પણ અમને વિશ્વાસ છે હું મનસુખલાલ ચોક્કસ તેનું નિરાકરણ લાવીને જંપીશું અમારા આદિવાસીઓ ઉપર જુલમ કરે અમે ચલવી લેવા તૈયાર નથી મારા પપ્પાને એટલી એટલી હાડે એમને કાલચેર કાઢ્યો કે જેનાથી મારા પપ્પા દાવા પી

બાકી તને હું ગલત રીતે ફસાવીશ અને તને હેરાન કરીશ આવીને ડેડી આવી ડેડી ઘરના ઘરની સામે આવીને અને એ એ આસોટકોર કરતો ઘરમાં ઘૂસી જાય ઘરમાંથી બધી જેમ તેમ જેમ તેમ માં ગારો બોલતો અને અમને એવું કહેતો ગમે ત્યારે લઈ જાય એક પણ મળ્યું તો મારા મારા પપ્પાને એવી એવી ખુલ્લી ધમકી આપી હતી કે મારા પપ્પા ને એવી ખુલ્લી ધમકી આપી હતી કે ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશન ની હદમાં આવેલા કાવીઠા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમૃતભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના આ યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી એને સારવાર માટે ભરૂચની જીવન જીવત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન શ્રીએ એને મરણ જાહેર કરેલો હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને એરાફેરી કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખતે જુગારના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન એની પ્રોયબિસનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબ્જે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઇડ નોટ મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આરીએ ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલિકેશન પોલીસ ઉપર કરેલી છે પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો હતો એવી એક એલિગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના એઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઈડ ડોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ સુસાઈડ કરેલું છે એટલે ખરેખર તો આ જે પોલીસે પ્રોહિબિશનના ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા માટે પ્રોસિજર હોય છે અને એ આધારે આધારે જપ્ત કરેલો મુદ્દામાલ ખરેખર ચૂકતો હોય છે પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજિસ્ટર કર્યો છે પોલીસ કર્મચારીની જે કંઈ પણ એમાં જે કંઈ એમની ગુનાહિત હકીકત જણાઈ આવશે તો એ દિશામાં અમે તટસ્થ તપાસ કરીને જે ગુનામાં સંડોવાયેલા હશે અધિકારી કર્મચારીઓના વિરુદ્ધમાં જે કાયદાકીય કાર્યવાહી કરવાની થતી હશે તમામ કાર્યવાહી કરવા માટે આ પોલીસ ગુનો રજીસ્ટર કરીને અમે ગુનાની તપાસ હાથ ધરેલી છે